નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ ધોળકા સર્કિટ હાઉસ મુકામે ધોળકા હબ મોબાઈલ એપ્લિકેશનનું લોન્ચિંગ પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના વરદ હસ્તે યોજાયું, જેમાં ધોળકા લાઈવ મુખ્ય સ્પોન્સર રહ્યું. આ એપની સેવાથી રિયલ એસ્ટેટ, નોકરીઓ, સેવાઓનો સાયન્સ ટેકનોલોજીનો ઉપયોગ તથા ધંધા રોજગાર માટે તેમજ લોકોની સુવિધા માટે ઘરે બેઠા કરી શકશે. આજના કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, સ્થાનિક આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને નિસર્ગ રાજુભાઈ ઠાકરને શુભેચ્છા પાઠવી હતી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, ધોળકા.
મોટો પ્રોબ્લેમ છે. ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર કે જેવા યુટિલિટી સર્વિસ પ્રોવાઈડર છે, જે બધા પાસે નંબર નથી હોતા, તો એ બી ઇન્ફોર્મેશન એની અંદર.